ભુવા નગરી વડોદરામાં ભુવાઓ પડવાનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યું. આજે વધુ એક ભૂવો અકોટા ગાય સર્કલ જવાના માર્ગ ઉપર પડ્યો હતો. હાલ ભુવાના આળસ મૂકીને કોર્ડન કરવામાં આવ્યો છે. જોકે દિન પ્રતિદિન શહેરમાં પડી રહેલા ભુવા પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ બનાવવામાં કરવામાં આવતા ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે.
ભૂવા પડવાના અનેક બનાવો બન્યા છે, ત્યારે ગઈકાલે પણ જે તરસાલી વિસ્તારમાં મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને આજે જે આ દ્રશ્ય તમે જોઈ શકો છો, જે ગાય સર્કલ છે, ગાય સર્કલના બિલકુલ બાજુમાં જ મસ્ત મોટો આ ભૂવાનું નિર્માણ ગઈકાલે થવા પામ્યું છે. પાલિકાએ હાલ જે બેરિકેટિંગ છે એ લગાવીને સમાધાન માનવાનું કોશિશ કરી છે, પરંતુ જે જંકશન ઉપર આટલો મસ્ત મોટો ભૂવો પડ્યો હોય અને તેને કારણે જે લોકો છે, વાહન ચાલકો છે, વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. અહીંયા મોટી સંખ્યામાં જંકશન હોવાને કારણે લોકો ઊભા રહેતા હોય છે અને ટ્રાફિકની સમસ્યાનું પણ નિર્માણ થતું હોય છે. નાગરિકોને જે વેરો છે એ વેરાનું વળતર તો નથી મળી રહ્યું, પરંતુ